જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? एकदम सुपर डुपर। मैं भी मजे में, आप भी मजे में, मजे में मजे में, सब मजे में। तो अभी अपने को जाने का किधर आज मालूम है? हम्म, आज किधर जाने का है? चेतन भाई है ना हमारा चेतन भाई, दीपक भाई का लड़का। <laughs> ગુજરાતી में बोलेगा तो बरोबर मालूम पड़ेगा। આરડો દેવાનો હોય ને, આરડો ગુજરાતીમાં હોળી હોય ને, હોળી ઉતાસણી હોય ને હોળી, એના પેલા આરડો દેવો પડે, આરડો. હવે એ હિન્દીમાં શું કે આરતી <laughs> मालूम नहीं है। वो एक रिवाज रहता है, एक रस्म रहती है कि होली के पहले जिसका भी सगाई हो जाता है ना, उसका वो देने का रहता है मिठाई और क्या कपड़ा। वो सब लोग जाते हैं उसके घर पे, तो इसके लिए जाने का है उसके घर पे। ओके चलो, अब हम लोग घर पे तैयार हो रहा है, मैं मेरी वाइफ जा रहा है दोनों, मिलते हैं अभी। वो तैयार हो रही है अंदर, दिखाता हूँ रुको। मेरे घर वाले तैयार हो गई है, अभी मैं भी जा रहा हूँ। मैडम तैयार हो गई है, मैं भी तैयार हो गया। अभी हम लोग जाने का है रितिका का घर पे, रितिका का घर पे हम दोनों ही जा रहे हैं, मैं और ये और दीपक भाई और वो उसके घर वाले।
सब लोग
चलो फिर निकलते हैं, मिलते हैं फिर आगे जाके, कैसे जाते हैं वैसा।
ચલો ચલો.
इधर से ओला उबर कर लेता हूँ, कांदीवली तो है नज़दीक ही है। फिर निकलते हैं, मिलते हैं आगे जाके फिर, बाय। चलो चलो भाई तैयार થઈ ગયા છે, अभी तैयार हो गया, हम लोग निकल रहे हैं, बिल्डिंग के नीचे आ गए हैं। रिक्शा आ रही है, रिक्शा आएगी तो हम लोग तुरंत निकल जाएंगे ना अभी फटाफट।
કરો ફોન દીપેશ.
હા ચાલો, અમે રિક્ષામાં બેસી ગયા હે હવે અને જઈએ છે કાંદીવલી. ફટાફટ નીકળી ગયા છે. હાઈવે રોડ આવી ગયો છે ટોલ નાકાનો, સીધે સીધો. ચાલો આવી ગયા, લગાડજો ત્યાં,
આવી ગયા.
અહીંયા લગાડજો, અહીંયા અહીંયા લગાડજો.
અહીંયા લગાડતો, ત્યાં લગાડતો.
એક કલાક છો, એક કલાક અમે આવ્યા ને એને તો ઓલે બાયુને જવા દીધું, ત્યાં આવી ગયા છે અમે.
એક કલાક થી ઉભા તમે.
ક્યાં રીતિકા ઘરે?
એના ઓલા બાબુલાલ છે ને અમારો
કોણ?
ઓલો ભાણિયો. હા હા, બ્લોકમાં બરોબર દેખાવ.
રીતિકાના ઘરે આવી ગયા છે ભાઈ અમે લોકો અત્યારે. સવારના નીકળ્યા હતા, સવારના પાંચ વાગ્યાના નીકળ્યા હતા, માંડ માંડ પી ગયા અહીંયા.
ખોટું બોલો માં, થોડું હાસુ બોલો, પાપ પડશે.
થોડુંક ખોવાનું કઈ બાપ ન પડે આમાં. હાચી રીતિકા, સાચું જ હોય.
એમાં હાસુ તો બોલો, પણ એમાં હું કામ ખોટું બોલો?
અમારે પાંચ પાંચ
સોપારાથી કાંદીવલીમાં પાંચ
બધું આવી જાય, એ તો ડિલીટ કરી નાખીએ.
સવારે પાંચ વાગ્યાના નીકળ્યા હતા અમે, સવારે પાંચ વાગ્યા માંડ માંડ પૂગ્યા.
હાલીને આવ્યા, હાલી હાલીને આવ્યા, હાલીને.
હાલીને આવ્યા તોય તો વહેલું પૂગી ગયા હો.
નાના છોકરા હાલીને આવે તો વાર તો લાગે ને.
પણ ભાઈ પૂગી ગયા. હા, હવે હવે વાંધો નહીં.
તો
અમે લોકો અહીં મોજે મોજ ને રોજે રોજ. આવો આવો, કેમ છો? મજામાં? ભાઈ ભાઈ હાલો, મોજમાં જ રહેવાનું.
બસ મોજમાં આવો.
હા,
હા,
મને તો દે.
તો વાંધો નહીં.
મોજમાં જ રહેવાનું,
હા,
પપ્પાને તો દે પાણી.
બાકી પછી જે થવું એ થાય.
એમની ઓપન કરવાનું હોય કે?
હા, ઓપન જ કરવાનું હોય ને. ઓપન એ તો થેલીમાં રહેવા દેવાની. હા, ઊભી રહે, મૂકી
આમ જ રહે. નીચે રાખે છે પગમાં.
પછી કાઢો આપો. એ સાકર મૂકી દે, સાકર મૂકી દે ને, કપડાની સાકર એ મૂકી દે ને.
બસ હવે ક્યાં ચાકુ
આ નીચે રાખો.
હારડો કે ને આને આ હિન્દીમાં શું કે આને?
હા,
એ ખબર નથી હિન્દીમાં હું કે ટ્રાન્સલેશન આવડતું નથી. આંગળી રાખીને બોલવાની આયરો.
એ કોઈને ન ખબર.
હા, માથે હિન્દીમાં શું કે?
ઓલા જોક જેવું કરો ને. આવી
હિન્દીમાં હિન્દીમાં હે?
કરવાનો કે શું કહેવાય?
એ લોકો
હા, બરાબર. હિન્દીમાં હું કઈ ખબર?
હા યાર.
કીધું તો ના આવે.
તો વીડિયો આવ્યો તો
આડો હિન્દીમાં હું કેતા અમને ખબર નથી હો ભાઈ, સમજી જાજો ભાઈ.
હિન્દીમાં આપણે ક્યાં જોવા જવાનું છે? આપણે ગુજરાતી.
એ તો બ્લોગ નાખો તો સમજી જાજો. આવડો એટલે છે ને હોળી પેલા ગુજરાતી લોકોને ખબર હોય આરડો
બોલી દો ને કે હાઈડા ને હોળી કા.
હા, એમ કે દીકરા હોય તો ફોન કરી લો એમ.
કેને કે.
ફોન કરી જુઓ.
દીકરા પછી એને આમે કાઢો એમ.
નહીં, હગાઈ પછી અને હોળી પેલા, હોળી પેલા,
કે ભરત નહીં આવતા હોય તો ફોન કરી લો એમ.
ઓ હોળી કા હાઈડા,
ઓ હોળી પેલા અને હગાઈ પછી જે દેવાનો હોય ને એમાં બધું સાકર ને પત્તા ને આ બધું હોય આવી રીતે
પછી આ એને એ આવે
હાઈડા
મીઠાઈ ને આયડા, એને અમારા આરડો કે આરડો,
હાઈડા કે હોળી કા હાઈડા.
હોળી કા આયડા. હા, એવી રીતે છે ભાઈ. હવે તમે લોકો
કે વાટ જોઈએ છે, આવો જ કે એમ.
સમજી જાજો ને, કોકને ખબર હોય હિન્દીમાં તો કોમેન્ટ કરજો, બાકી તો અમને કઈ ખબર નથી હિન્દીમાં શું કહેવાય, બરાબર ને? આને આરડો કહેવાય અમારા ગુજરાતીમાં તો. હા હા, સાચી વાત છે.
અહીંયા કરી લેજો.
હાલો.
આમ બહાર લઈ ગયો ઉમરા ઉપર.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનો હરિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જય હો, જય હો, જય ભાઈ, જય ભાઈ.
હાલો યુટ્યુબ માં કે આ મહારાજ યાદ આવ્યા લાગે.
હવે લઈ લો.
હા ભાઈ, બધા આવડો દીધો એ વધાવી લીધો હોય ને એટલે પછી લઈ લે એમ.
મને એમ કે કઈ વધારવાનું, હા, વધારવો તો પડે કા.
બતાવવો પડે ને આવડો છે.
હા બસ, હવે એને ઘરમાં લઈ લ્યો.
ઓલો આવડો હમણાં ન મળે ને તે આવડો લાવવો પડે.
પણ એ આડો નતો હશે, એ આડો લેવો પડે.
હા, એ ઓલો પહેરાવાનો હોય ને એ
થોડો મળે.
હા,
હમણાં ના મોડો જ આવે છે હવે
હમણાં ન મળે.
એ ઓલા છોકરાને બેડ હોય ને એમાં આરડા આવે ને એ પહેરાવાના હોય ને એ એ મેન લાવવો
કોઈ.
ના ના, પણ
પડે.
મેન આવડો ઓલો હોય.
હવે તો એ આ મુંબઈમાં છેલ્લે છેલ્લે અમુક જગ્યાએ જ મળે.
મેન આડો પેલા ઈ હોય. હવે ઓલા આવે ને ગળામાં પહેરાવે
એ ભૈયા લોકોને ઓલા આવે ને આરડા ઘાસ કલરિંગમાં હોય ને બધા પીળા ને લાલ ને લીલા ને,
ઓલા પતાસામાં દોરામાં સાકર જ હોય.
અમારે જવાનું
એ જ આરડો મેન કહેવાય, તને ખબર છે?
નાની છે ને
પછી ખાવાનું હોય એમાં દોરો હોય અસાય.
ઓલી હોળી એટલે આટા પેલા વજા
મારો વિડીયો
કોઈ કે જેલમાં પૂર્યો.
એટલે તમને એ તો અહીં સીડી છે, દેખાય હવે ભાઈ, સીડી છે. નહીં નહીં, વાંધો નહીં. જેલમાં ને લા, ઘરમાં બેઠા અમે જેલમાં હે અહીંયા અમે બધા ઘરમાં બેઠા, નહીં તો સીડી દેખાય ને, તો દેખાય ને સમજતા નહીં યાર.
અમા જો અમારા લાઈનમાં અમારા જે મજોગઠિયામાં છે.
તો જમવાનું, હા ભાઈ, એમાં વાંધો નહીં ભાઈ, બધું જમવાનું ચાલુ થઈ ગયું છે.
ભોગવી લીધું આ બધું.
કોઈને વાગે નહીં બેસે.
તમારે ફરાળીઓ ફરાળીઓ સેવડો છે.
બધુંય છે.
હા,
સૂકી ભાજી છે, સાબુદાણાની ખીચડી છે.
લ્યો તો હાલ્યો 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 હાલ્યો. વાહ, મોટા ભાઈ માટે ફરાળિયો ફરાળિયો સેવડો અને હા હા, કઈ ઘટે નહીં તમારે હવે કઈ.
આ ફરાળીઓ કા અમને પણ એમ થાય કે
જેમાં કરતા વધારે છે એ વાત તો સાચી છે.
અમે અગિયાર
ના રહેતો હોય તો સારું.
એમ નહીં, અમને કીધું હતું કે અગિયાર અમે આવત સારું હતું.
નહીં નહીં, જમવાનું બહુ મસ્ત બન્યું છે.
મસ્ત.
હાલો, તમે બે જાઓ દિલીપભાઈ.
બેસી જાવ, હાલો.
હાલો હાલો,
દિલીપભાઈ, અહીંયા એ લોકો કંઈક ઓલું કરે છે. હા જાન.
આમાં લ્યો હળદર ને મરચાં ને ઈ.
હા, હું છે બધું આવી ગયું, લ્યો.
રાજુભાઈ, તમે લ્યો.
લીધું.
ખાજો હો ભાઈ, શરમાતા નહીં, આપણું જ ઘર છે.
હા, હાલો. હાલો, જમવા હાલો. હા.
હા, એટલે નહીં તો પછી ક્યાંક શરમાય.
નહીં નહીં, આપણે કોઈ આમાં કોઈ નહીં શરમાવાનું જ નહીં.
આપણે થોડા શરમાય કઈ. હા, એમ ખાવાનું.
ઘરવાળા શરમાય. હા
હા, ઘરમાં ઘરવાળા શરમાય, આપણે.
હા, ઘરવાળા શરમા, આપણે નહીં શરમાવાનું.
હા, જમી લે. હાલો, બસ.
ચમચી દેજે તો બે ત્રણ. હા, એનું લે પેલા રીતિકાનું લે.
અરે બધા જમવા બેસા છે, એનું બ્લોગ કાઢે છે. આ છે ભાનુ કાકી, જે જમવા બેસા છે. આ ચંદ્રી કાકી, આ મારા દાદી,
મારી સાસુ.
મારી સાસુ.
એટલી બધી નહીં.
હવે લઈ જાઓ પેલા. આજ તો લેવું જ પડે ના.
હવે હું જમવા બેસું છું.
આજ આજ આમાં તો સાકર ઓછી છે, એ આટલું સાકર ઓછી મંગાવી બરાબર ને?
હવે આ એકબીજાને મોઢું મીઠું કરાવે છે.
મને ખબર છે નો હાલે સાકર વાળું.
શ્રીખંડ કોઈને ભાવતા નથી અહીંયા.
હું લઈ લો, લઈ લો. લો, અરે આમ કેદી આવશું આપણે ભાવ લેવા? લો લો, આ તો લઈ લો.
હા, લઈ લો ઉભા.
મને તો એક સરસ. એટલે સાકર સાકર ઓછી નું જ મેં મંગાવ્યું છે.
તારું છે.
નહીં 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 પકડાય, નહીં પકડાય.
થોડુંક જ
તમને વધારે તકલીફ નથી.
હવે થાળી એક
ક્યાં વૈધી?
મેં જાય રાખી દીધું. એ નહીં ખાય. ખાતી કે મારું આ છે, હાવ જેવું છે. તમે એલચી રાખો મોઢામાં, થઈ જશે. આ તમે ચિકન ખાઈ લ્યો ને, એલચી રાખો જલ્દી.
આ બે ઉપર બેસા છે જગ્યાની આફતના લીધે.
હા, નહીં નહીં, મંગાવ્યું જ ઓછું સાકર.
ફરીદા.
એ પાછી માણાવદરની છે ને, ફરીદારની.
હા, માતા વિનાની કા?
માણાવદર ની કે માથા વિનાની? ઘોઘાવદર ની. એ ભગવાન, હાલો હવે ચા પાણી પીને નીકળીએ. કેટલા વાગ્યા?
ચાર. ચાલો, એ ચેતનને શો છે.
જવાનું છે તમારે?
હા, આવીએ આપણે ત્યાં જાય ને તમારે ત્યાં.
હાલો ને, હું ક્યાં ના પાડું?
જાવું ને હાલની મજા આવી, પોંપ મારતા આવીએ બે બે.
મારે નથી પપ મારવો.
પાણી આપે.
એ લોકોને છે ને રિવાજ છે રેકેબી રાખવી એમ રેકેબી રાખવી પડે એમ રિવાજ.
પેલા પાણી પી.
એમ રેકે બી રાખવાનો રિવાજ ન હોય કઈ.
રિવાજ નથી. આવા રિવાજ તો
ચા પાડીને ચા જેવો ચા હોય.
નહીં નહીં, પણ રેકેબીમાં રિવાજ હોય ને, નકર તો એકલો ન આપે.
નીચે. હા.
ના, એકલો કપ ભૂંડો લાગે.
હાલે બસ.
બે જણા બે જણા હોવા જોઈએ કા? કપ રે કે કપ બસી, કપ બસી કે ને કપ બસી.
ના, એમ નહીં, એમાં લે.
હા, ચા પી.
ના, હાથમાં રાખે, ફટાકથી તું પી.
ફટાકડા પીવા માટે નહીં, આ ઓલું શું છે કે ઓલી જોડીમાં સારું લાગે.
કોણ પીતું?
કપ બસી કે ને કપ બસી.
જોડી સારી લાગે. પેલું એકલું એકલું આપ્યું હોય તો મન દુઃખ થાય.
નકા દુઃખ.
કપ કે કે મને કેમ.
તમારે સા તમારે દિલીપભાઈ?
હું તો પીતો જ. આવે બ્લેક કોફી આવે.
Black tea.
ખાલી બ્લેક કોફી, દૂધ વિનાની.
ક્યાં બાત હે. તમને આવે રેકેબી ન બગાડે આ લોકો.
સવારે
તું હોટલમાં જા ને.
સવારે બ્લેક કોફી.
રાજકોટ જા ને, રાજકોટ. આમ આપે રાજકોટ.
ગમે એ. ખાવામાં
હવારના.
રાજકોટ જા ને તો આમ આપે.
તમને કેમ ભાવે? વાહ.
જા.
હરડ કરી લ્યો તો, લાંબો હરડ કરી લ્યો, લાંબો અમિતાભ બચ્ચન.
કોફી આવવા દ્યો એટલે તમને દેશી ખબર પડે.
ખબર કો નહીં, ઓલા અમિતાભ બચ્ચન લઈને ઓલા પિક્ચરમાં.
આમ કા?
હા.
અવાજ આવવો જોઈએ.
હજી આપું?
અવાજ આવવો જોઈએ.
હા, આવ્યો આવ્યો અવાજ આવ્યો.
હા, ક્યાં વાત હે, મજા આવે.
ચા પણ એકદમ કડક, એક નંબર ચા છે.
ઓછા ઓછા ભર્યા, એક રકમ માંડ થઈ.
ના,
ચા બરાબર છે ભાઈ.
આપણે તમે કપમાં પીઓ ને તો બહુ વાર લાગે ને, એટલે આ ઓલે પર આપે એમ રાજકોટમાં.
રાજકોટમાં નહીં, આજરા.
હવે અહીંયા આવી ગયા હતા આપણે આરડો દેવા માટે. બા, ઊભા થઈ જાઓ. એ જમી કાઢવી લીધા, બહુ મસ્ત મજા આવી આજે દિલીપભાઈના ઘરે. અમે લોકો આવી ગયા અહીંયા. અમારે રીતિકા ફોટા પાડે છે. આ બધા આ ભોયા ભોયરામાંથી આવે છે. આ જુનાગઢથી બધા ઉતરે ધીરે ધીરે, પોસે પગે ઉતરજો.
આ વચમાં ઉભા રખાય બાને.
હા.
પછી સાઈડમાં રાખો તમે. હા.
ને આરડો દેવા માટે આવ્યા હતા.
વચમાં, વચ્ચે વચ્ચે, પછી પછી વચમાં એક ફોટો આમ પાડો ને પછી વચમાં ઉભા રાખો.
હા, આરડો દેવા માટે આવ્યા હતા. હા હા, બધું બધું લૂસ નાખ્યું.
વચ્ચે વચમાં ઉભા રાખો બાને.
બધા આવી જાય એમ હો. હા, જોઈએ એમ પોસે પગે ઉતરો.
ઉભા રાખો હવે ને એક ફોટો પાડ લે.
હાલો, હવે અમે લોકો બધા નીકળીએ, જઈએ આરામથી.
આવી જાઓ, વચમાં ઉભા રાખો. હા.
હા એમ.
ફોટા પાડજો.
હા, એવી
ફોટો શૂટ ચાલે.
હા, સ્માઈલ એમ.
ફોટોશૂટ. ફોટોશૂટ.
તમે આવતા રહ્યો હવે.
હાલો હવે અમારા અમારા બધાના ફોટા પાડો.
ચાલો હાલો, બધા ઉભા રહી જાઓ, અહીંયા ફોટોશૂટ કરી લઈએ.
પોસા પગે.
બધા પગે આવી જાઓ.
પોસા પગે આવી જાઓ, પોસા પગે.
અરે હું તો અહીંયા લસરપટ્ટી હોય ને.
આ કોની ચશ્મા છે?
એ વેણકીના, વેણકીના નહીં, વેણકીના નથી.
અહીંયા ઉભા થાય ત્યાં સુધી લસરપટ્ટીમાં.
ઈ સિસ્ટમ હજી થોડીક વાર લાગશે.
એમને અહીંથી તો લસરપટ્ટી હોય તો મજા આવી જાતે એમ.
એ સમજાય કે તમે સડી નો આપો, હું તો સડી નું ફટાફટ ઉતરી
અરે એ સડી હું
આવી જાઓ.
ઉતરી પણ જાઓ ફટાફટ. દીપડો દીપડો તરત દોડતું દોડતું એટલું આવે.
મેં કીધું માંડ ડાયરો ડાયરો
આવી જાઓ, ચંદુ આવી જાય. અહીં ફોટા પાડે છે.
હા, એ ફોટા પછી.
અંબો આવતો ને.
આવી જાઓ, આવી જાઓ.
અહીંયા આવી જાઓ.
તો તો નહીં આવે.
આવી જાઓ, આવી જાઓ. હારા હારા આવી જાઓ.
અહીંયા હું ઓલા ઘરમાં વહી જાઉં.
આ પ્રાસા ઊભી જાઓ ને ભાઈ.
ના, અમે પાડી લીધા.
પ્રાસા ઊભી જાઓ.
આમાં આમાં જ હોય.
હસો તો.
હા હા હા.
પપ્પા હસો.
તારા બાપાને હસવાનું નહીં આવે.
પપ્પા હસો.
હૈસો તો ખરા આવે કે દાંત બતાવું.
કેટલો હસું છે? એમ કરો.
કીધી કીધી કર.
થઈ ગયો. હાલો બધી કીધી તાર પપ્પાને કરું કીધી કીધી આવે.
વાહ, જબરદસ્ત, બહુ મજા આવી ગઈ. હાલો હવે અમે લોકો જઈએ.
આવી જાઓ બાબા.
હાલો આવી જાઓ. હાલો તમે લોકો પણ આવી જાઓ.
ડિલીટ થઈ જાય, કેટલાક ભરવા.
એ તો હાલે, મને મોકલી દેજે બધા ફોટા પાછા.
એક આ બાજુ, એક આ બાજુ.
હા હા.
સ્ટેટસ ઉપર રાખી દઈએ કા?
હા.
બરોબર.
બધાય મસ્તથી જમ્યા કરવાની બહુ મજા આવી ગઈ આજે. હવે અમે લોકો જઈએ. આવડો દેવા આવ્યા હતા ને, હે રીતિકા, આવડો દેવા આવ્યા હતા ને?
હિન્દીમાં શું કહેવાય?
એ આવડાને હિન્દીમાં શું કહેવાય એ ખબર નથી.
એ નથી આવડતું.
હોલી દે.
તમને આવશે.
હોલી દે ને, અચ્છા હોલી. હાલો હોલી દે ને.
होली के पहले जो आइडा होता है ना वो
ઠીક છે. હાલો હવે જઈએ. જય માતાજી, બધાએ મળીએ પછી આરામથી. હા હાલો હાલો બા, આવજો. જય માતાજી. હા જાય, જય માતાજી.
ચલો જય માતાજી, હાલો આવજો હા.
થઈ ગયા.
ચલો.